ઓપરેશન સિંદૂરને બિરદાવવા અને ભારતીય સેનાને વધાવવા માટે છોટાઉદેપુર નગરમાં વિશાળ ત્રિરંગા યાત્રા નીકળી. Report by Saeed Sumra, Chhota Udepur.
Chhota Udepur નગર ખાતે છોટાઉદેપુરના નાગરિકો દ્વારા ભારતીય સેનાને સલામી આપવા, બિરદાવવા અને દેશનો જોશ અને જુવાળ બની રહે ભારતીય સેનાને સેલ્યુટ કરવા માટે આજે તિરંગા યાત્રા જે આ નગરજનોમાં ફરી સંપૂર્ણ નગરની પરિક્રમા કરી અને આજે આ ગ્રાઉન્ડમાં જ્યારે આપણે સૌ ઉપસ્થિત છે ત્યારે જે આતંકવાદી ઘટના પહેલગામની ધરતી ઉપર થઈ અને 27 જેટલા ભાઈ બહેનોએ ને ત્યાં શહીદ થયા, એના કારણે દેશભરની અંદર ખૂબ આક્રોશ હતો અને એ આક્રોશનો જવાબ આપવા માટે ભારતીય સેનાઓ ઉપર અને ભારતની સરકાર, ખાસ કરીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર ખૂબ પ્રેશર હતું કે આ પાકિસ્તાન દ્વારા ફેલાવેલા આતંકવાદની લીધે વારે ઘડીએ આતંકવાદી ઘટના બની અને નિર્દોષ નાગરિકોના જાન ગુમાવવા પડે છે, ત્યારે ભારતીય સેનાઓએ એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનના જ્યાં આતંકી અડ્ડાઓ જ્યાં ધમધમે છે, જ્યાં ટ્રેનિંગ અપાય છે, એવા આતંકી અડ્ડાઓનો એર સ્ટ્રાઇકના માધ્યમથી જે નાશ કર્યો છે અને એનો વળતો જવાબ પાકિસ્તાને આપવાનો પ્રયત્ન કર્યો ડ્રોનના માધ્યમથી, એલઓસી પર છમકલા કરીને, પરંતુ ભારતની ત્રણેય પ્રકારની જે સેના છે એ સેનાએ એનો જડબા તોડ જવાબ આપી પાકિસ્તાનને માત્ર 2 દિવસની અંદર યુદ્ધ વિરામ કરવા પર મજબૂર કર્યું છે. એ ભારતીય સેનાઓની તાકાત બતાવે છે અને એવી સેનાઓને અને ભારતની સેનાઓને આજે અમે છોટાઉદેપુરની ધરતી પર ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને એમને સલામ કરીએ છીએ. એ જ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ અને ભારતીય સેનાને સેલ્યુટ, સલામ.